S live web ચેનલના પ્રાયોજક છે Gujarat એમ્પોરિયમ.
ટેકનોલોજી, વિશ્વાસ અને ટીમવર્ક દ્વારા 2 દાયકા પૂર્ણ કરતી બેન્ચમાર્ક એજન્સી. વોટર હીટર ઇન્ડસ્ટ્રીઝમાં અગ્રણી બેન્ચમાર્ક એજન્સી પ્રાઇવેટ લિમિટેડ 6 જાન્યુઆરીના દિવસે 2004થી 2024 સુધી પોતાના પ્રોડક્ટ્સ રજૂ કરીને ઇનોવેશન, ઉત્કૃષ્ટતા અને વિશ્વાસના 20 વર્ષની ઉજવણી કરી હતી. છેલ્લા 2 દાયકાથી બેન્ચમાર્કનું મિશન રહેણાંક અને વ્યવસાયિક ઉદ્યોગો માટે શ્રેષ્ઠ વોટર હીટર સેવાઓ અને પ્રોડક્ટ પૂરી પાડવાનું છે. વિશ્વ કક્ષાના ગુણવત્તાયુક્ત ઉપકરણો, તાલીમબદ્ધ ટેકનિશિયનો અને ટકાઉ ઉર્જાના કાર્યક્ષમ ઉપયોગના સંયોજન થકી બેન્ચમાર્ક સતત વધુ મૂલ્યનું સર્જન કરતી આવી છે. કંપનીના મુખ્ય પ્રોડક્ટમાં residential water heater, commercial water heater, water treatment solution તેમજ સોલાર રૂફટોપની પીવીસી સિસ્ટમનો સમાવેશ થાય છે.
ભારતમાં આટલા મોટા વોટર હીટર્સની રેન્જ કોઈની પાસે નથી. Benchmark is unparalleled. આટલી ઇલેક્ટ્રિક ગીઝર, ગેસ, solar અને હીટ પંપની રેન્જ કદાચ વિશ્વમાં કોઈની પાસે નથી, જે બેન્ચમાર્ક India માં ઓફર કરી રહી છે. બેન્ચમાર્કનું યુએસપી એવું છે કે અમે પ્રોડક્ટ ઇન્ડિયનાઇઝ, આપણા વોટર કન્ડિશન્સ અને પ્રેશર કન્ડિશન્સ પ્રમાણે બનાવીએ છીએ અને એને કારણે પ્રોડક્ટની આવરદા વધે છે, એનું પરફોર્મન્સ વધે છે અને એની એફિશિયન્સી વધે છે. એટલે અમારા બધા જ પ્રોડક્ટ ડાયરેક્ટ ઇમ્પોર્ટ નહીં કરતા, ડાયરેક્ટ ઇન્ટિગ્રેટ નહીં કરતા, ઇન્ડિયનાઇઝ બનાવીને India ની વોટર કન્ડિશન્સ પ્રમાણે ડેવલપ કરાવીએ છીએ. અમારા માટે બહુ આનંદનો દિવસ છે કે આજે અમે 20 વર્ષ પૂરા કરીને 21મા વર્ષમાં દાખલ થઈ રહ્યા છીએ. અમારી જર્ની 20 વર્ષની થઈ તો અમને થયું કે let us have gratitude. આપણા customers, dealers, partners, all stake હોલ્ડર્સને એક પ્લેટફોર્મ પર ભેગા કરીએ અને એમને thank you કહીએ. હું તમારો બધાનો બી આભારી છું કે તમારા બધાના સપોર્ટને કારણે કસ્ટમર સુધી અમે સરળતાથી પહોંચી શક્યા.
ઇકો ફ્રેન્ડલી પ્રોડક્ટ બનાવવા બદલ કંપનીએ પોતા પર ગર્વ અનુભવે છે. સીમાચિહ્નની સિદ્ધિની ઉજવણી પ્રસંગને સંબોધન કરતા બેન્ચમાર્ક એજન્સીના ડિરેક્ટર નિશિત જોશીએ જણાવ્યું કે, અમારો હેતુ હંમેશા અમારા ગ્રાહકને આધુનિક સેવા પૂરી પાડવાનો રહ્યો છે. 2 દાયકાની સફળતાની અમારી આ સફર અમારા ગ્રાહકોના વિશ્વાસનું પ્રતિબિંબ છે. શ્રેષ્ઠ પ્રોડક્ટ અને સેવાઓ થકી સતત અમે આગળ વધી રહ્યા છીએ અને ગ્રાહકોને સંતોષ પણ આપી રહ્યા છે. ઉજવણીના આ પ્રસંગે અતિથિ વિશેષ તરીકે પ્રોફેસર ડોક્ટર પૂર્ણાનંદ ભાલે, પ્રોફેસર ડોક્ટર મનીષ રાઠોડ, મેથ્યુ ચેરિયન, જોન ચેંગી જેવા મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. 20 વર્ષની પૂર્ણાહુતિ પ્રસંગે બેન્ચમાર્કે પોતાના ડીલર્સ, ડિસ્ટ્રીબ્યુટર, સપ્લાયર્સ, પાર્ટનર્સ અને લાખો ગ્રાહકો સહિત તમામ હિતકારક ધારકોને તેમના સમર્થન અને વિશ્વાસ માટે આભાર વ્યક્ત કર્યો હતો. દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin.